All India time. નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના ચીકદા ગામ ખાતે આવેલ મોડેલ સ્કૂલમાં ધોરણ દસથી બારમાં કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાથી અને શાળાના મકાનમાં ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રાંત કચેરી દેડિયાપાડા ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત રજૂઆત કરવામાં આવી. રિપોર્ટ ઇકબાલ સોલંકી, નર્મદા જિલ્લા બ્યુરો ચીફ.
હા.
સ્કૂલમાં એક ટીચર નથી. બે મહિના થયા છે, આ ત્રીજો મહિના ચાલે છે. એક ટીચર નથી સ્કૂલમાં. છોકરા એમાં ભણી ભણતા તો નથી, સ્કૂલમાં રમીને ખાઈને જતા રહેતા છે.
અમારો અભ્યાસક્રમ બગડી રહ્યો છે. એક્ઝામ આવી ગઈ પંદર દિવસમાં.
બરાબર. કેટલા બાળકો છે સ્કૂલમાં?
Eighty seven.
Eighty seven. એકથી આઠમાં?
ના,
છ થી બારમાં.
Model school.
Model school.
Okay.
અને બાર સાયન્સ છે મેડમ.
ઓકે, સાયન્સમાં છે.
બાર સાયન્સ છે, એક પણ ટીચર નથી. અને જે
એટલે કેટલા બચ્ચાઓ છે બાર સાયન્સમાં?
સાત.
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 હા. અને જે પ્રિન્સિપલ મેડમ ઇન્ચાર્જમાં હતા એ પણ અ, જતા રહ્યા છે. અને બીજી વસ્તુ કે છોકરાઓને બે વર્ષથી જમવાનું નથી મળતું, નાસ્તો નથી મળતો અને છોકરાઓને જે સ્કૂલ વેન આપવામાં આવે છે મેડમ, એ પણ નથી. છોકરાઓ ચાલીને જાય છે અને ચાલીને આવે છે.
બરાબર.
હા, એટલે અમારી એ રજૂઆત છે. અને ચૌદ વર્ષથી અત્યાર સુધી બિલ્ડિંગ બંધાણી નથી મેડમ. આ છોકરાઓ બધા અ, પ્રાથમિક શાળા છે અમારી ચીકદા પ્રાથમિક શાળા, એમના બે ઓરડામાં ભણે છે અને બીજી- બીજા જે બેસવામાં તકલીફ પડે છે તો પંચાયતે જે શેડ બનાવી આપ્યો છે એમાં બેસીને ભણે છે.
સ્કૂલના બિલ્ડિંગ નહીં મેડમ, એના માટે પ્રાથમિક શાળા, ગ્રુપ શાળા છે, એમાં કુલ ચાર વર્ગખંડો એમના માટે ભૌતિક સુવિધા કરી આપી છે, જેમાંથી બારમું ધોરણ પે- એક વર્ગખંડમાં બેસે છે, દસમું એક, નવમું એક ને બીજું ચોથું જે વર્ગખંડ છે ને એમાં ઓફિસ કાર્યરત છે.
સ્કૂલની બિલ્ડિંગ પણ નથી.
અને છ, સાત, આઠના જે બાળકો છે ને એ મધ્યાહન ભોજનનું જે શેડ છે ને એમાં બેસે છે. હાલ ચોમાસું ચાલે છે ને એટલે આખું વરસાદ એમાં આવે છે. અને એક કાયમી શિક્ષક તો દૂરની વાત છે મેડમ, જ્ઞાન સહાયકનો શિક્ષક નહીં, ઇવન પ્રિન્સિપલ છતાં શાળામાં નહીં તો બાળકો કઈ રીતે ભણશે?
પણ હાલ
અને પંચાયત થકી, વાલીઓ થકી અવારનવાર રજૂઆત કરી છે, છતાં તંત્રોએ પણ કઈ ધ્યાન નહીં આપ્યું મેડમ, એટલા માટે અમારે અહીંયા આવવું પડ્યું છે.
બરાબર.
અવારનવાર પ્રિન્સિપલ મેડમે પણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડીડીઓ શ્રીને રજૂઆત કરી છે.
દાદા રજૂઆત કરવા છતાં-
આ સરપંચ મેડમ છે અમારા, સરપંચ મેડમે પંચાયતના લેટર પેડ સહિત ઉપર રજૂઆત કરી છે, છતાં કોઈ ધ્યાન નહીં આપતું.
બરાબર છે.
અને એવું નહીં મેડમ કે શાળા નહીં, બે હજાર ચૌદ થી શાળા છે, એમાં ચૌદ કરોડ જેટલું ગ્રાન્ટ આવીને પડેલી છે.
ધારદાર રજૂઆત કરવા છતાં બી રજૂઆત નહીં સાંભળે.
હવે બિલ્ડિંગ જ નથી બનતી. બધી શાળાઓ બનેલી છે, આ ગામની શાળા નહીં બનતી. બે હજાર ચૌદ થી ગ્રાન્ટ આવે છે, ટેન્ડર રિન્યુ થાય છે અને જતું રહે છે. અમારે શું કરવાનું?
બરાબર.
અમારું નહીં સાંભળતા, કમસે કમ બાળકોનું તો સાંભળે.
બાળકોનું તો
આ બાળકોનું ભવિષ્ય શું? એક તો વિજ્ઞાન પ્રવાહ છે, આ લોકોને પંદર દિવસમાં એક્ઝામ આવે તો બચારા છોકરા કરશે શું?
અને પંચાયત વતી મેડમ બિલ્ડિંગ માટે જગ્યા ઓલરેડી ફાળવણી કરી દીધેલી છે, છતાં બી પણ બિલ્ડિંગ નથી બની.
હમ હમ
તો થોડું છોકરાઓનું ધ્યાન શિક્ષણ પર ધ્યાન રાખીને થોડું ધ્યાન શિક્ષણનું ધ્યાન દોરો તો સારું, જેથી કરીને છોકરાઓનું ભવિષ્ય ભવિષ્ય બગડી રહ્યું છે.
બિલકુલ.
અહીં ટીડીઓ સર આવેલા મેડમ, અમારા હતા જેટકો જીઈબી ની જમીન ફાળવણી બાબતે છે ને, ટીડીઓ સાહેબ આવ્યા હતા, એમને અમે રજૂઆત કરી હતી. ટીડીઓ સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે અમે છે ને ટૂંક સમયમાં એનું નિરાકરણ કર્યું કરી દઈશું. ટીડીઓ સાહેબ બી દેખાયા નહીં અમને.
બરોબર છે. કઈ નહીં, તમારી રજૂઆત યોગ્ય છે અને
અમારે શું કરવાનું?
જી
જે પણ સક્ષમ કક્ષા છે ત્યાં સુધી તમારી રજૂઆત પહોંચે એવો પૂરતો પ્રયત્ન કરીશ.
જી મેડમ.
મેડમ.